અમે કચ્છમાંથી આવીએ છીએ, કચ્છમાં વાગડમાંથી, રાપર તાલુકામાંથી. અને મને દસ વર્ષ ત્યાં આ માનસિક બીમારી હતી અને મારી બીજા ડૉક્ટરની દવા ચાલુ હતી, પણ કોઈ એમાં રિઝલ્ટ મળતું નહોતું. પછી કાલે અમે અહીંયા મનોશાંતિ હોસ્પિટલમાં આવ્યા નચિકેત સાહેબ કને, તો પછી એ દવા લીધા પછી મને અત્યારે સારું છે અને સારું દેખાય છે અને સ્ટાફનું કામકાજ બહુ સારું છે અને સાફ સફાઈને બધું સારું છે એમ.
કેટલો સુધારો આવ્યો?
સુધારો અત્યારે મને ત્રીસ પાંત્રીસ ટકા જેવો દેખાય છે ચોવીસ કલાકમાં.
જે આટલા વર્ષોથી તકલીફ હતી એ શું શું હતી એની વિગત આપો થોડીક.
એ સાહેબ, મને ઊંઘ નથી આવતી, પછી જમવાનું નહોતું ભાવતું, ખાવાનું. પછી એકલા રહેવું બહુ ગમે, એકલો એકલો જ રહેવું, માણસો ભેગું ક્યાંય જવાનું બેસ બેસવાનું ગમે નહીં. પછી ચિંતા ને ટેન્શન, ચિંતા ને ટેન્શન જ રહેતું. પણ હા, વિચારો ક્યારેક ક્યારેક એવા આવતા, એમ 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 આજે મરી જવા સારો, આથી આપઘાત કરી લેવો સારો, જિંદગી જ બેકાર છે, જીવવા માટે રસ નહોતો કોઈ.
વિચારો શું આવતા એ કે આવું કુલ કેટલા વખતથી થતું હતું?
મને અંદાજ દસ વર્ષ થઈ ગયા.
કેટલા ડૉક્ટરોની દવા લીધી? એટલે
ડૉક્ટરોને મેં એક પાટણથી પાટણ લીધી, ગાંધીધામથી, પછી અત્યારે ભુજની દવા ચાલુ જ હતી, ભુજની.
આ દવાઓથી કેટલો ફેર હતો?
આ દવાથી મને ફરક, દવા ચાલુ ગોળી લઉં તો જ નીંદર આવે અને ખાવાનું ભાવે ને કે નહીં, એવું રહેતું હતું.
અહીંયા ચોવીસ કલાકમાં શું શું સારવાર આપી?
અહીંયા સાહેબ ચોવીસ કલાકમાં બાટલા ચડાયા, પછી ઇન્જેક્શનના ડોઝ આપ્યા.
એનાથી કોઈ સાઈડ ઇફેક્ટ, રિએક્શન?
નહીં નહીં, કોઈ જ નહીં, કોઈ સાહેબ નહીં.
તમને આ જે આ રિઝલ્ટ મળ્યું એનાથી તમને સંતોષ છે?
હા, મને બહુ સંતોષ છે, રિઝલ્ટ મળ્યા બહુ સંતોષ છે.
તમારી આટલી જૂની તકલીફ હતી તો પણ તમારા કોઈ અહીંયા અમે બિનજરૂરી રિપોર્ટ કરાવ્યા હોય, બે પૈસા વધારે લેવા કંઈ ટ્રાય કરી હોય કે ડરાવ્યા હોય, એવો કંઈ અનુભવ?
ના ના, એવું છે, એવું કોઈ બિનજરૂરી ખર્ચ નથી કરાવ્યો, ખોટા ડરામણા બધા રિપોર્ટ નથી કરાવ્યો, એ રિપોર્ટ રિપોર્ટ તો કરાવ્યો જ નથી કોઈ.
તમને મજબૂરીનો લાભ લઈને ચલો વધારે પૈસા લઈ લઈએ ગોળ ગોળ વાત કરીને, એવું કંઈ અમે ખોટું કર્યું હોય?
ના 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 સાહેબ, એવી મજબૂરીની વાત કરીને વધારે રૂપિયા લીધા નથી અને સાહેબે જે કીધું હતું એ જ બજેટમાં મને થઈ ગયું છે બરાબર.
સ્ટાફ આવી જાય છે ટ્રીટમેન્ટ માટે ટાઈમસર?
હા, સ્ટાફ બધા આવી જાય, બોલાવવા જવા ન પડે. ટ્રીટમેન્ટ માટે સ્ટાફ રાતના પણ આવી જાય, દિવસના પણ ટાઈમ ટુ ટાઈમ આવી જાય છે.
તમને સંતોષ ને બધી રીતે?
હમણાં સંતોષ છે.
છેલ્લે કોઈ તમારા જેવી તકલીફ જે તમે વર્ણવી એવું કોઈને હોય અને અહીંયા સારવાર માટે આવવું હોય તો એને કંઈ સંદેશો આપવો હોય તો કયો.
તો આ આવી કોઈને જો માનસિકની તકલીફ હોય તો હું તો એટલું જ કહેવા માગું છું કે મનોશાંતિ હોસ્પિટલમાં આવો અને તમે જરાક અહીંયા ટ્રીટમેન્ટ કરાવો તો પછી તમને એમ સો ટકા એમ તમને લાગશે જ કે બસ અહીંયા સારું છે ને અહીંયા જવું પડે.
અહીં મુખ્યત્વે નીચેની પરિસ્થિતિઓના નિરાકરણ માટે દર્દીઓને સારવાર માટે લાવવામાં આવતા હોય છે. દર્દીને અત્યંત ઓછી દવાઓથી તાત્કાલિક રિઝલ્ટ જોઈતું હોય ત્યારે, લાંબા સમયથી ચાલુ હોય તેવી દવાઓ કાયમી ધોરણે બંધ કરવાની ઈચ્છા હોય ત્યારે, ફક્ત ટીકડીઓ ખાવાની બદલે કાઉન્સેલિંગ પદ્ધતિથી પણ રિઝલ્ટની અપેક્ષા હોય ત્યારે, લાંબા સમય સુધી પણ દવાઓ ખાવાથી દર્દીની અપેક્ષા મુજબનું રિઝલ્ટ ના મળતું હોય ત્યારે, દર્દી હિંસક અથવા આક્રમક બનીને તોડફોડ અથવા અન્ય નુકસાન કરે ત્યારે.
This place is more than just a hospital. It's a place of healing, hope, and heart.